जो अपनों समाज नो सीएम हसे तो अपनों समाज ने विकास करता कोई नहीं हो सकता तो हम ये भी आशा रखो जो कि जेपन चिंगे या अपनों संगठन हसे आज संगठन के लिए चिंता पर जुमाई तो किया से ये तो बहुत-बहुत धन्यवाद पर आवना का समय नहीं अंदर तमाम गुजरात को कोई ठाकुर समाज ना जेपन संगठन हसे कि एक मंच भी आशा

આજે ચૂંટીલા મુકામે કૃષિ ભારતીય અધ્યક્ષ અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરેલું છે કે જે સમાજમાં જે અન્યાય થતા હોય છે તો કોઈ ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો છે તેના તમામ અધ્યક્ષ તમામ પ્રમુખો તમામ આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એવું નક્કી કરવામાં આવ્યું છે કે ગાંધીનગર એક બેઠક કરવામાં આવશે અને એક બેઠક કરી સમાજમાં જે હક નથી મળતો જે સમાજમાં જે અન્યાય થઈ રહ્યો છે એને લઈ એક બંધારણ

સમસ્ત કોળી ઠાકોર સમાજને મળે એની ગહન ચર્ચા કાયદા કાનૂન મુજબ થઈ અને ભવિષ્યમાં કઈ રીતે અનામત મળે એ પણ એની રણનીતિ આગામી સમયમાં ગાંધીનગર ખાતે એક મીટિંગ થશે અને એનું બંધારણ પણ નક્કી થશે અને ભવિષ્યમાં કોળીને ઠાકોર સમાજની વૈશ્વિક સંસ્થાનું પણ એક નિર્માણ થશે એનું સંગઠન થશે એની પણ ચર્ચા થઈ ઓમ નારાયણ ભારત માતા કી જય